જય માતાજી બધા મિત્રોને, આજે સ્વતંત્ર દિવસની શુભકામનાઓ. તો આજે વાત કરીશું દાંતીવાડા ડેમની. તો હાલમાં દાંતીવાડા ડેમમાં થોડીક આવકમાં વધારો થઈ રહ્યો છે. હાલની આવક એકસો ને એંસી ક્યુસેક નોંધાઈ રહી છે. અને ડેમની સપાટીની વાત કરવામાં આવે, હાલમાં તો પાંચસો સડસઠ પોઈન્ટ એંસી ફૂટ સુધી પહોંચી ગઈ છે અને પાણીનો જથ્થો હાલમાં બાવીસ પોઈન્ટ નવ્વાણું ટકા જેવો નોંધાઈ રહ્યો છે. હાલમાં હજુ પણ પાણી ડેમમાં સતત આવી રહી છે અને ઉપરવાસમાં જો વધુ વરસાદ પડે તો ડેમમાં પાણી વધવાની શક્યતા છે. અમારો વીડિયો ગમો તો ચેનલને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી પણ તમને આવા ને આવા નવા વીડિયો જોવા મળતા રહે. અને હજુ પણ ડેમમાં પાણી સતત આવક ચાલુ છે અને જો આવકમાં વધારો થશે તે પણ વીડિયો હું તમને અપલોડ કરીને મૂકીશ કે હાલમાં પાણી કેટલું આવી રહ્યું છે. તો મિત્રો, અહીંયા વીડિયો પૂર્ણ કરવામાં આવે છે.